રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો બધાય હમ આનંદમાં છે ને? અમે તો આનંદમાં જ હતા અને પાછા અહીંયા આવી ગયા પાછા ઘરે આપણે, એટલે વધારે આનંદ આવ્યો. કારણ કે ઘર હે ને ખબર નહીં કુદરતી હોય, ગમે ત્યાં જઈએ આપણે દુનિયામાં, પણ જે ઘરમાં આપણે ઘરે આવીએ ને જે આનંદ આવે ને કે આ હો એ આપણે ઠેકાણે પૂગે ગયા એમ એમ થાય એમ હાશ એમ. ભલે ને ગમે એટલું ફેરવીએ ને ગમે એટલું સારું હોય ને ગમે તોય ઘર એ ઘર, ઘર સાંભળે. ખબર છે તમને કે ગમે ત્યાં જઈએ આપણે થોડોક ટાઈમ આપણે સારું સારું લાગે ને ગમે પણ એમ બહારનું બધું, પણ પછી લોંગ ટાઈમ ન ગમે આપણે ગમે ત્યાં રહીએ તોય. હમ એટલે તો કહે કે ભાઈ ઘર ઝૂંપડું, આપણું ઝૂંપડું હોય તો ઝૂંપડું વાલું એમ કહે ને આપણે, એમાં કહેવત છે હે કે ઝૂંપડું ય ઝૂંપડું. તે એવું હોય તે પાછા જો આવે કે ધંધે લાગે કે લેસ્ટર એટલે ઈસ્ટ મિડલેન્ડમાં ત્યાં એરપોર્ટ આવ્યા હતા, તો ત્યાંથી તો પછી પાછા સીધે સીધા ગયા, આપણી ગાડી પાર્ક કરી હતી ત્યાં અહમદભાઈ ઘરેથી લાત ગાડી લઈ ને હળાટી ફાટતી આવ્યા તે હાજી અહીંયા પૂગ્યા ને પછી તો આવે ને પછી શોપિંગ કર્યું ને શોપિંગ કરે ને પછી આજે કંઈક નિરાંત થઈ હતી એ મેં કીધું ભંડારાની વાતો કરીએ થોડીક, બરાબર? તે કી તમને કેવી તમને કેવી હોલિડે લાગે એ તો કીજો બધું, તો બીજું તો બધું સમજ્યા. હમ મનીષાને તો કંઈ ખબર નથી, પૂછીએ તો ખબર હોય મનીષાને કેવીક લાગી હોય હોલિડે.
એ સીતારામ દાયરા જાજા જાજા સીતારામ. મનીષાની હોલિડે હતા હે ને ઠીક ઠીક લાગે એ તો બધાને ખબર હે.
હમ લ્યો સાંભળો, એક તો પૈસા નાખીને જાવું એટલે ને કે ઠીક ઠીક લાગે.
આ પછી પૈસાનું તો કઈ હું કામ કરતી નથી ને કઈ બી જવું પડતું નથી, ભગવાન દયા હે.
હમ
પણ કામ વધે જાય એટલી પછી આજ સવારનું હોય ને હજી અહીં લમણો અહીં નથી થયો કે ઘરનું તો વધે જાય, પછી પાછું મારે ગાર્ડનનું વધે જાય.
હમ કામ
આ સેપ્ટિક ધાણા થયા તે એ તો હોય.
હમ આ પહેલી વાર થયા આ વખતની સિઝનમાં તો પહેલી વખત જ ધાણા થયા.
હા, એટલે સવારના ધોવાને હુકવા હતા હુકવા ને પછી થોડુંક ફ્રોઝન કરવા, પછી આવીએ ત્યારે વિન્ટરમાં ડાઠું ન હોય.
હમ હા, એટલે પછી આ હે ને આ ધાણા ફ્રોઝન કરે ને પછી પાછા રાખે મૂકે.
હા, પણ મને હે ને ખુશીની વાત એક બીજી એ છે કે હવે અમારે સીલની શરૂઆત થઈ ગઈ.
હમ
જોવો તમે સીલ, એટલે આમાં ઉપર તો પાલક હે, હિન્દીમાં બથુઆ કહીએ, આપણે સીલ જ કહીએ.
આ સીલ જો એને શું કે સીલને આપણે બથવા બથવા હા બથવા
ભાજી કરવી આજ આની બહુ ભાજી, જો કોઈ કોઈને ખબર ન હોય તો જોજો, તમારા આ UK માં થાય આ આવી રીતના એનો છોડવો થાય. આને કાપવો એટલે તો બહુ થાય, આ
ને આ આની ભાજી ગજબની થાય.
બહુ ટેસ્ટી થાય ભાજી.
પછી
લસણ ને થોડુંક લસણ ને આ કટકી કરીને નાખી હોય.
એના પછી મિક્સ પાછું ભેગું નાખીએ પાલક ને મેથી ને બધું નખાય.
હા, એટલે મેથી આવરમ એટલી જ થાય ને પછી થોડીક વધારે હતી અમારે જયશ્રીબેન ને તો અવાર ભાગી ગયા, પણ વિરેનભાઈ ને અમારે હમણાં મીરાને મૂકવા આવી છે, થોડીક એના હાટું કાપી મેં કીધું
એને હરવી રાખીએ.
થોડીક જા રે, વાહ.
થઈ જાય એ જો આ સીલ
હા હા, આ સેલ જોઈએ એટલે
આ સીલ હમ એટલે થોડી હોય તો પછી એમાં પાલક કે મેથી જે હોય એ આપણે નાખીને કરીએ ને.
બટેટું નાખે ગયે.
બટ એ તો આમાં તો બધું પછી કહે કે એના પરોઠા થાય ને એના ભજીયા થાય ને રોટલીમાં ઓલું મને હેલ્થ માટે પણ સારી છે.
હા, થાય હતી હેલ્થ માટે બહુ સારી એટલે.
હમ એટલે એવું હે ને ઘણું બધું ગાર્ડનમાં કર્યું પણ હે ને એક બીજો આ આવતા વેત ને એક દુઃખદ સમાચાર સાંભળ્યા.
હમ હા, એ દુઃખદ સમાચાર સાંભળ્યા, પણ તમને જરા ગાર્ડન બતાવે દા અત્યારે. પહેલાં તો કે ફ્લાવર જો રૂપાના એ એમ ખીલ્યા ઠીકા ઠીકના. હા, એને આખું રૂપ ય જુદું છે. ને આ આમાં ધાણા હતા તે આ ધાણા જો અહીંયાથી લઈ લીધા થોડાક બધા, આજે કાપી નાખ્યા. એ કાપે ને હવે એને પછી ફ્રોઝન કરીશું. ને અહીંયા હું થોડીક મેથી ને આ છે પાછા ધાણા જોવો લ્યો. આ ધાણા આજે અમે ગયા તારે જણા ન નીકળે નીકળ્યા હતા, એ અઠવાડિયામાં ત્યાં ભૂકા કાઢી નાખ્યા એવા. કારણ કે આની છે ને મેઇન વસ્તુ શું છે કે વેધર વેધર હોય ને તો જ થાય, બાકી કંઈ ન થાય. ને આ મેથી જો પાછી થઈ આ વખતે તો પહેલી વાર, બાકી તો કંઈ નહોતું ન ઘણું આવ્યા એ પહેલાં ગાર્ડનમાં કંઈ નીમરે હાવ. હમ તો એ સારું મેં કીધું એ તમને બતાવી દા. હમ ગોવર્ધન પર્વતના દર્શન કરી લઈએ. અને કપડાં સૂક્યા હતા, કારણ કે કપડાં તો આવે ને સીધા ધોવાના જ હોય, કપડાં તો થાય જ ને એટલે આ બધા હોય એટલે. હમ એવું હે તે હવે હે ને હેનો શું કહેતી હતી કે મનીષા કે કહેતી હતી એ આપણે સાંભળીએ કામ એને બોલ લે.
હું આ બાજુ જોવા તે
હા હા, એ તું ઈ કરતા જા.
એ બોલવામાં તો હે ને મારા ભાંડર અવાજ એક વાત શેર કરવી કે અમે હે ને ઓલવેઝ તમને ખબર છે અમે ઘરના લોક બનાવીએ ત્યારે અમારે એવી કંઈક વાત નહીં કરે એટલે અમે આ પાડોશીને અમારે વખાણ કરીએ.
હા
એટલે કે હા તો આ લોકો તો ઇંગ્લિશ પીપલ છે નેબર અમારા, પણ એ બહુ સારા હે ને બહુ ધ્યાન રાખે બધું ઈ કે
હા હા હા, એ બધા ધ્યાન તો એકદમ રાખે આપણું બધાને,
બહુ રાખે. ને અમે તો હે ને વીક હાટું જ ગાતા તોય પણ અમે ઘરની સાવી ને ગાર્ડનની સાવી આપે ને ગાતા ઈ કે.
એટલે દર વખતે એ તો આપે જઈએ ને દર વખતે હોય એનું કંઈ.
હા ને બસ ને અમે હોલિડેમાં સમરમાં જઈએ ને પાછા સો વીક તાર તો અમે ટેક્સી લઈને જઈએ તો અમારી ગાડીની સાવી આપીએ તો એ બે ત્રણ વાર ચાર વાર વીકમાં એક વાર ચાલુ સ્ટાર્ટ કરે,
હા, એ ચાલુ કરી દઈએ ને એ ટૂંકમાં એમ કે રનિંગ રાખે એમ.
રનિંગ રાખે. તો અમે જેવા આવીએ ને એની પહેલા તો એ જલ્દી હે ને પાછો તો કી ને બધું અહીં ઓલામાં નાખે કવરમાં ને પેક કરીને આપે છે. કાલ સાંજના અમે આવ્યા ને તો અમે કીધું કે કયા કી આપવાનું આવે, આ કંઈક પણ હે કંઈક પણ હે કે.
હમ
તો પછી અમે પણ સાંજના એવા થાય હતા કે સાત વાગે કંઈ ખાધું ન ખાધું ભફા ભફે પડે ગામ
ઉહે યા ઉહે રહ્યા થાક્યા હતા, થાક્યા હતા ગજબના.
હું વેરી તા અટાણે થોડીક વાર પછી પેલા એની વાઈફ આવે કેવા કે અમારે તો એ કે કે હાંજના આવી રીતના થયું તાર હું તો ગાર્ડનમાં હતી પણ તમને કયું તે તમે કયો તો ખબર પડે, પણ બહુ શોખ છે અમે.
હમ હા, એટલે એ બિહાર હે ને એ મારા જે હોક ન થાય મારા ના એટલે
તમે તો તમે તાર પાણી નથી કાઢી દેતા.
તમે તો પાણી કરતા
એટલે એટલે એ મનીષા નજી એટલે તારા નજી હક ન થાય, બીજું કામ મારે કામ વાંધો હે નહીં. મનીષા ને ડેવિડ બાજુ વાળો એ બે જણા કામ કરતા જ હોય ને અમે લગભગ હું ને કે ભાઈ જે બે છે એ ઘરમાં જ હોય, એમ ટૂંકમાં એના ઘરમાં હોય ને હું મારા ઘરમાં હોય,
એ બે કરતા જ હોય અંબારે. એ એ બહાર ના નીકળે
એ બહુ ઓછા અમે નીકળીએ ભાઈ, પણ ક્યારેક નીકળીએ એવું હાવ નથી. પણ આ તો હા, પણ એ બિચારા ઉપર છે ને અહીંયા ઉપર હેજ છે થોડીક થઈ ગઈ ઓલા ઉપર, એ કાપતો હતો ભાઈ બપોર પછી કાપતો હોય છે, તે લાડર ઉપર ચડ્યો હોય છે ભાઈ.
બપોર પછી.
હા, નિહાળણી ઉપર નિહાળણી ઉપર ચડે ને પછી કાપે, તો એ તો કઈ વર્ષોથી કાપે, આજ થોડો કઈ નવીન છે એના માટે, કઈ નવીન જ નથી ને.
નવે નહીં. હા હા,
એ પછી જાત મહેનત જિંદાબાદ. હું નથી કે એના પાસે કંઈ એવું કે એ પૈસાનો લોભ કરે એટલી એવું નથી, પણ એનો ટાઈમ જાય એટલે એ એવરી ડે રાઈટ બપોર સુધી તો હે ને એ લગભગ ત્રણ ત્રણ ચાર કલાક તો ગમે એ બરાબર નીકળે તારે જ થાય, ગમે એ કરે, ગેરેજમાં કંઈક ને કંઈક કરે, કાં ગાર્ડનમાં કરે, કાં ગાડીઓને ધોતો હોય કે કંઈક ને કંઈક કર્યા જ રાખે, કારણ કે રિટાયર્ડ છે એમ.
ના, એનો ટાઈમ એનો ટાઈમ જાય. ત્રણ ચાર કલાક એને કરવાનું જ. હા હા, ગેરેજમાં કરતો હોય. હમ. હા,
તે બિચારો પડ્યો,
પૈરો તો જીવન ગતિ હો.
હા પડ્યો તે પડ્યો, પણ બિચારાની કડની અંદર લાગ્યું ઠાવકું ને મણકામાં અહીંયા થોડુંક થઈ ડિફેક્ટ થઈ છે એમ, એટલે એ કહે છે કે ત્યાં નીચેના મણકામાં હે ને આજુબાજુ, તો હવે આ બેડ રેસ્ટ કરવાનું કીધું બિચારાને.
હમ હમ. હા, એક પાંચ મિનિટ નો બે
નહીં હા, તો હવે એ ક્યાંથી એને ટાઈમ કેમ જાય કે મારે ટાઈમ ક્યાં જાય કે બીજું તો ગયું કે ઓપરેશન ન થાય ને રેસ્ટ કરવો પડે ને ફિઝિયો આવી ગયા તો એ થોડોક એ થોડીક એક્સરસાઇઝની થોડી ઘણી કરી છે બસ એના ઉપર, બાકી બીજું કંઈ ન થાય.
ઓપરેશન કે કઈ થાય ને તાણે અમે તો હમણાં ઓલા થઈ ગયા, એ તો થઈ ગયો પણ
તો અમે શોખ થાય કારણ કે હા ઓસિંતાનો આ ક્યાં બિચારાની એની એની પણ પીડા લખી હોય એ ગમે એ કરે રીતે આવે, આપણે કહે ને કે પીડા લખી હોય ને હમ એ ગમે ત્યાંથી આવે, નહીંતર આટલું બધું એમ એ તો નહીં તો આ પાણી કાઢતો હતો ને, પણ એને કીધું હતું ત્યાં પાણી કાઢ્યા તો એક બે વખત પાણી કાઢ્યું છે ને, જોકે વરસાદ હતો આ વખતે એટલે બહુ એટલો બધો વાંધો નથી આવ્યો ને.
એની એની હમ હમ હમ. એ ગમે ત્યાંથી આવે. હમ. હા હા, ના વેસી બેગ દેવું તો એક બે ફેરે કાઢ્યું અહીંયા તો.
હા, એટલે કાઢ્યું હતું પાણી તો પાણી કાઢે, ઘાસ કાપે, બધું કરે આપણું. હમ હા, ડસ્ટબિન મૂકે દઈએ.
હા, બધું અમે જઈએ India એટલે વા પાછળ છે. હા હા, ડસ્ટબિન મૂક્યું હતું અમે ગયા ત્યારે.
હા
એટલે બહુ સારો માણસ છે, પણ એને બધા એને આદે એમાં જતી જ માણસ કામ કરતા હોય તો ખાસ ખાસ ને ખાસ કહેવામાં આવે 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 કે તમે એને બધા ધ્યાન રાખજો આવી રીતના કરતા.
હમ હા, હું એક દી ચડું, હું ઘણી વખત ચડું, એવું કઈ નથી કે હું વળી કે
તમે જે ઉપર ચડ્યા હતા તે તો ઘણી કોમેન્ટો આવી હતી કે ન કરાય યાર,
અજડાઈ કરીએ ને આપણે ક્યાં ને અજડાઈ ન કરાય એવી.
ના ન કરાય, ઉંમર પછી તો કરાય જ નહીં હું કઈ હમ.
હમ એટલે થોડુંક ધ્યાન તો રાખવું પડે હવે જે પ્રમાણે ઉંમર, પણ જો કે ઉંમર નહીં એવું નથી, ઘણી વખત ઓલા યંગ હોય એ પણ પડે એવું ને,
પણ તો ધ્યાન રાખવું જોઈએ. પછી એ જ વાળાની હે ને ઓપરેશન કે આ કે તે કે કઈ થાય નહીં એટલે.
પણ હા ને ઓલા યંગ હોય તો એ રિકવર જલ્દી થઈ જાય ને, પછી ઓલ્ડ એજ હોય ને થોડુંક એના લીધે રિકવરી ઘડીકમાં ન આવે એમ, એટલે એવું હે.
હમ. ના,
બાકી તો હવે વસ્તુ થઈ થાય એમાં કંઈ હાલે નહીં.
એવું બધું છે.
મીરા સ્કૂલે ગઈ.
સ્કૂલે ગઈ ને પોર્ટુગલમાં હે ને એવી મજા આવી, એવી મજા આવી. અમારે જે આપણે વાલી બહેનો અર્ભમ ભાઈ આપણે ઘેર ગા નહીં પણ વા અમે મજા બલદેવ કાકાને ઘેર હતા તારે આપણે બધા ઓલું કર્યું હતું.
હા,
પછી આપણે ભરતભાઈ ને મધુબેન ને પછી શાંતાબેન ને ભાઈ અમને એવી મજા આવી ને એટલું ઓલું કર્યું.
ઓ
પણ પછી એમ આપણે તમે ગાતા નામ હું ભૂલે જાઉં, હું નથી ગઈ એટલે.
એ નિલેશભાઈ લખમણભાઈ ને આપણે લખમણભાઈ એ તો આપણા વિહાવાડા અમારે તો ભાઈ તો વિહાવાડા તો એટલે મારે તો હા અમારે હા
ઓ જો હા હા, એટલે તો હું નામ પછી આપણે મુનેશભાઈ એટલે હું ભૂલે જાઉં. એટલે અમને તો બહુ મજા આવી. જે એ થયું કે અમે તો ઇન્ડિયામાં ગા ઓલા બધા મળ્યા હતી કે.
તો પછી કેટલા મીડિયા પાછા હતા એ બિચારા આટલી બધી તાણી કરે તાણી કરે તાણી કરે કે ના આવો ના આવો, બીજી વાત નહીં. પછી અમે હે ને બોલો કે બીજે દિવસે કે ના અર્પણભાઈ કે ના આવો એ કે એને કરે
પણ અમારે મીરા જરાક ત્યારે અમારે પાડોશીને જે જાહર થઈ ગઈ હતી એટલે પછી અમારે
ને મીરાને હે ને એ ફીવરનો પ્રોબ્લેમ છે બહુ મોટો, તે ગરમીને હાઈ ફીવર થઈ ગયું ચાલુ.
પછી બંધ જ ન થયું.
હાઈ હાઈ ફીવર એટલે બીજું કઈ નહીં રે, એવા ઓલા ઉઠતા હોય ને ખબર નહીં, રામ જાણે મારો એને તો અમે હા આપણે તો કંઈ એવું સાંભળ્યું નહોતું કોઈ જિંદગીમાં.
કામ હોય પછી ત્યાં ગરમી બહુ હતી હતી, શીકું શીકું પાણી ના ખંજવાળ આવે આખું.
તે ગરમીને લીધે એને હે ને છીક આવે ને પછી હેડા ચાલુ થઈ જાય પાણી જેવા ને ખંજવાર આવે ને વધારે ખંજવાર આંખમાં ને બધા આમ તે મોઢામાં ને ખબર નહીં શું થતું હોય, રામ જાણે. પણ
એમાં પછી બહાર ન નીકળ્યા, પણ એ લોકોને બોલાવ્યા હતા અને બહુ મજા આવી.
એટલે એમાં તમે જોયું છે કે મીરા બહુ ઓપતી નહોતી, ઓપે ક્યાંથી એમાં, કારણ કે એ જે પ્રોબ્લેમ થયો હતો ને
ભારતીબેન જ કહેતા હતા કે મીરાનું મોઢું કેમ એવું.
નકર તો પોર્ટુગલ પોર્ટુગલ એ જ કરતી હતી કે જાઉં હું પોર્ટુગલ જાઉં પોર્ટુગલ.
ચાર વર્ષથી ચાર વર્ષથી કહેતી હતી.
હા હમ પણ પણ મજા આવી, નાહવાની મજા આવી, સ્વિમ સ્વિમિંગ કરવાની બહુ મજા આવી એકદમ.
ના ના મજા આવી. એ થોડું થોડું આવડું ઓલા કાઢી નાખ્યા, થોડું થોડું આવડે,
આવડે ગયું એને થોડું તો આવડે ગયું, પણ તો તો ધરાર કરો કે એવું નથી તો આવડે ગયું મનુષ્યને તો આવડે ગયું સ્વિમિંગ.
ડૂબી એટલે આવડે છે,
હા તે તો ડૂબીએ તો જ આવડે ને, નકર રોકો થોડું આવડે કઈ એમને એમ તો
ડૂબી તો આવડે છે.
એમને એમ તો ના આવડે. પણ ના બીજું હે ને એના વિશે પોર્ટુગલ વિશે ઘણું બધું કહેવાનું છે ને ઘણું બધું છે હવે, એટલે એ વાત એવું કરવી હોય તો કરીશું આપણે વાત એમ, કારણ કે પોર્ટુગલ હા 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 પોર્ટુગલ વિશે વાતો કર્યું, વાતો એટલા માટે કર્યું કે તમને ખબર પડે કે એ દેશમાં શું છે ને શું નથી ને ઘણા માણસોને આવવું છે આ બાજુ ફોરેનમાં, તો એના વિશે વાતો કરીશું બધી કે ખરેખર જવાય કે ન જવાય કે ત્યાં કેવું છે, કે મને જેટલું જાણવાનું મળ્યું એના ઉપરથી એમ, રાઈટ?
પણ આ લોગ લાંબો થઈ જાય, તમારે સ્પેશિયલ પછી કરજો તો બીજા લોગમાં એમાં કરાય કરાય.
કારણ કે હું તો એ હાલ જો હું જાઉં ગમે ત્યાં જાઉં ને ત્યાં આવું બધું પહેલાં તો જાણું ને બધું પૂછું આ બધાને જે હોય ત્યાં એ લોકો એને ને કેવું છે ત્યાં શું છે, રહેવાય કે ન રહેવાય, રાઈટ?
ના પણ આપણા ભરતભાઈ બહુ સારી વેલી આપી બધી માહિતી, એટલે એના પછી તમે એનો લોગ બનાવજો તો ભાંડડાની કોઈને આવવું હોય.
હા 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 એ શેર કરીશું આપણે બધી માહિતી શેર કરીશું કે એનું છે પોર્ટુગલનું છે, સ્પેનનું છે, એ વિશે બધી માહિતી વાત કરીશું.
હા
હમ હા હા તો એમાં એવું છે.
હા ના ના કરાય, કોકનો ઉપયોગી આવે એવી.
તો એવા છે ને આ તો ખાલી બસ આજે મેં કીધું એટલે હું આ તમને વાત કરી દઈએ કે આવી રીતે થઈ ગયું ને બધા આવી ગયા ને બસ.
આવી ગયા ને
અમે તો અમને તો કંઈ વાંધો નહીં તમ કે ભલે હાજા ને હાજા હાજા પૂજા હાજા પૂજા હાજા પૂજા પૂગે
હાજા હાજા ને હાજા પૂજા પૂગે પછી ઘેર થાકે ને
થાક તો લાગે, પણ પાછી હવે પાછા નવા વ્લોગમાં કંઈક મળીશું કંઈક, તો બરાબર.
હમ નવા લોકમાં કે રાબેતા મુજબ પછી મળીએ પાછા. તો આવજો.
આવજો ભાંડેડાને, જય હર હર મહાદેવ ને ઘર ઘર મહાદેવ.
મળીએ. મહાદેવ ને જય લીરબાઈમાં, જય વિજય ભગત અને જય.
હમ જય ખોડિયાર.